નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આપણે અત્યારે હાલના હવામાન વિશેની વાત કરવાની છે, જેમાં ખાસ કરીને ઉત્તર ભારતમાં જે બરફ વરસાદ પડે છે ને એને કારણે જે આપણા તાપમાનમાં ફેરફાર થતો હોય તેની પણ વાત કરવાની છે. મહત્વનું એ છે કે આમ તો અમે ઘણા સમયથી એવું આપણે માહિતી આપતા હતા કે દસ નવેમ્બર આસપાસ ખાસ કરીને શિયાળાની ધીમી શરૂઆત થાય તેવી એક શક્યતા હતી. એ મુજબ ગઈકાલે દસ તારીખ હતી અને ગઈકાલથી આમ તો શિયાળા જેવું હવામાન છે એ થતું આવ્યું છે. આજે અગિયાર તારીખ થઈ ગઈ છે. આજની તારીખે જોવા જાય તો મોટાભાગના વિસ્તારોની અંદર લઘુત્તમ અને મહત્તમ તાપમાન બંનેનું જે એક લાંબુ અંતર હતું કે લઘુત્તમ તાપમાન, રાત્રિનું તાપમાન થોડુંક નોર્મલ હતું અને દિવસનું તાપમાન ઊંચું હતું, એ બંનેની વચ્ચેનો હવે તફાવત છે એ ધીમે ધીમે આજ સુધીમાં ઘણો બધો ઘટી ગયો છે. ખાસ કરીને હવે જે આપણે શિયાળુ પાકનું વાવેતર કરવાનું હોય તો શિયાળુ પાકનું વાવેતર છે એ કરી શકાય એ પ્રકારનું ચોક્કસથી હવામાન થઈ ગયું છે. બીજા નંબરની અંદર હવે આપણે નવેમ્બર મહિનાની દસ તારીખ પછીના સેશનમાં તો અમથા પણ શિયાળુ પાકની વાવેતરની શરૂઆત કરી દેવી જોઈએ. પછી બહુ લેટ કરીએ તો લેટ થાય, પણ મારું માનવું છે ત્યાં સુધી હવે આજે આપણે અગિયાર નવેમ્બર છે, આજથી લઈ અને ત્રીસ નવેમ્બર સુધીમાં જો કોઈ પણ પ્રકારનું વાવેતર થાય તો એને સમયસર વાવેતર કરવામાં આવે છે. એટલે ખેડૂત ભાઈઓએ પોતપોતાની રીતે નિર્ણય કરવો, પણ ખાસ કરીને અત્યારે આપણે શિયાળુ પાકનું વાવેતર કરી શકાય એ પ્રકારનું હવામાન થઈ ગયું છે. આ એક ચોક્કસથી છે કે જે આપણે ઉત્તર ભારતના પહાડો ઉપર જ્યાં સુધી બરફ વરસાદની શરૂઆત ન થાય ત્યાં સુધી ગુજરાતની અંદર કોઈ મોટો ઠંડીનો રાઉન્ડ ન આવે. તો આ નવેમ્બર મહિનો છે એની અંદર શિયાળાની શરૂઆત ચોક્કસથી થાય કે જે રાત્રે આપણે ઠંડીનો અહેસાસ થાય, શિયાળો હોય એવો અનુભવ થાય, પણ એનો મતલબ એવો નથી કે આપણે જે બરફ વરસાદને કારણે જે અતિ તીવ્ર ઠંડી પડવી જોઈએ પડે. એટલે નવેમ્બર મહિના દરમિયાન એકદમ તીવ્ર ઠંડીની કોઈ શક્યતાઓ નથી. ડિસેમ્બરની અંદર ચોક્કસથી આપણે ઠંડી છે એ છેલ્લા ચાર પાંચ વર્ષની અંદર ન પડી એવી ડિસેમ્બર અને જાન્યુઆરી બંને મહિના દરમિયાન જોવા મળશે. પણ આ નવેમ્બર મહિના દરમિયાન આપણે કોલ્ડ વેવનો કોઈ રાઉન્ડ આવે તેવી શક્યતાઓ નથી. નોર્મલ ઠંડી છે જોવા મળશે. ખાસ કરીને રાત્રે આપણે શિયાળા જેવું હવામાન હોય એવું ચોક્કસથી અનુભવાશે, પણ જે દિવસનું તાપમાન છે એમાં આપણે ક્યારેય શિયાળા જેવું હમણાં નવેમ્બર મહિના દરમિયાન આપણે નહીં જોવા મળે. ખાસ કરીને અત્યારે જે આપણું તાપમાન છે એ એવરેજ અઠ્યાવીસથી લઈને ત્રીસ ડિગ્રીની આસપાસ ચાલી રહ્યું છે. એટલે મોટા ભાગના વિસ્તારની અંદર ત્રીસ ડિગ્રી આસપાસનું ટેમ્પરેચર છે, એટલે વાવેતર કરવા લાયક તાપમાન ચોક્કસથી ગણી શકાય. અને એમ પણ ત્રીસ ડિગ્રી કરતાં નીચું તાપમાન આવે એ આપણા માટે વાવેતર માટે ખૂબ અનુકૂળ એ તાપમાન ગણાય છે. બીજું કે નવેમ્બર મહિના દરમિયાન એક વખત તાપમાન ફરીથી ઊંચું જાય તેવી પણ શક્યતાઓ છે. એટલે ખાસ આ વીડિયો વિડીયોની અંદર તમારે એ નોંધ ખાસ લેવાની છે. નવેમ્બર મહિનાની ઓગણીસ નવેમ્બરથી લઈ અને ચોવીસ નવેમ્બર સુધીનું જે સેશન હશે એ સેશન દરમિયાન ફરીથી એક વખત તાપમાન છે એ પાંત્રીસ ડિગ્રી અથવા તો એનાથી અપ થાય તેવું એક અનુમાન છે. અને છેલ્લા લગભગ હું માનું ત્યાં સુધી એક દાયકાની અંદર ક્યારેય પણ નવેમ્બરના ત્રીજા અઠવાડિયાની અંદર પાંત્રીસ ડિગ્રીને તાપમાન પાર કર્યું હોય એવું લગભગ નથી બન્યું. પણ આ વર્ષે બે હજાર પચીસની અંદર પ્રથમ વખત એવું બનવા જઈ રહ્યું છે કે નવેમ્બરના ત્રીજા અઠવાડિયામાં એટલે કે ઓગણીસ નવેમ્બરથી ચોવીસ નવેમ્બર દરમિયાન તાપમાન છે એ પાંત્રીસ ડિગ્રીને પ્લસ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે એ સમયગાળો એવો હશે કે જો અત્યારે આપણે વાવેતર કરી દીધું હોય તો ઓગણીસથી ચોવીસ નવેમ્બર દરમિયાન આપણે થોડુંક પિયત આપવાની કાળજી રાખવી પડશે, કેમ કે ત્યારે જો ઊંચું તાપમાન હોય ને આપણે જમીનને પિયત આપી અને જો જમીનને ઠંડી ન રાખીએ તો પછી જર્મિનેશનમાં ક્યાંય ને ક્યાંય પ્રોબ્લેમ આવી શકે છે. એટલે ખેડૂત ભાઈઓએ ખાસ નોંધ લેવાની છે, વાવેતર કરવાનો સમય થઈ ગયો છે, પણ ઓગણીસથી ચોવીસ નવેમ્બર દરમિયાન આપણા ખેતરની અંદર ભેજ રહીએ અને ખેતર જે આપણું ઠંડુ રહે એ પ્રકારે પિયત આપવાની વ્યવસ્થા રાખવી, જેથી કરીને આપણા જે શિયાળુ પાક છે એની અંદર ઉગાવાની અંદર કોઈ બિયારણનું નુકસાન ન જાય, જેની દરેક મિત્રોએ નોંધ લેવી. પણ ખાસ હવે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, દિવસનું અને રાત્રિનું તાપમાન છે એ નજીક આવી ગયું છે અને આપણું જે નવેમ્બરનું તાપમાન છે એ નોર્મલ નજીક જ રહેવાનું છે. રાત્રે આપણે શિયાળા જેવો અહેસાસ થવાનો છે, પણ એક જ સમય એવો હશે ઓગણીસથી ચોવીસ નવેમ્બર, જેમાં ફરીથી એક વખત ઉનાળા જેવો અહેસાસ અને તાપમાન પાંત્રીસ ડિગ્રીને પાર કરે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને નવેમ્બરના તાપમાન વિશેની ખૂબ અગત્યની માહિતી હતી, મેં આપને આ વિડીયોની અંદર આપવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોને વિનંતી રહેશે, વીડિયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.